હરે મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલા તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે
આજે અમારે જીજુ આવવાના છે, મતલબ આજે અમારા નાના જીજુ આવવાના છે. આજે અમે જવાના છે બાગમાં ફૂલ ઝાડ લેવા માટે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે શીતલબેનને ફ્લાવરનો બહુ શોખ છે, એટલા માટે ગાઈઝ અમારે લેવા જવાના છે ફ્લાવર. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય ગાઈઝ. તો અમે આવ્યા છે જો અહીંયા ગાર્ડનમાં. ક્યાં આવ્યા છે વૈશાલીબેન આપણે? કુર્સી બાગમાં. તો ગાઈઝ, અમે આવ્યા છે ફ્લાવર લેવા માટે. હાય દેવું, બબુ ખાય છે. જો મારે દેખો બબુ ખાય છે. જો એ મસ્ત મસ્ત ફ્લાવર છે, વૈશુબેનને લેવા છે એટલા માટે અમે આવ્યા છે ગાઈઝ અહીંયા. જો મસ્ત નર્સરી છે. અલગ બાબાય ડેવિલ બાબાય કરે છે. ક્યાં જવું છે? જો ગાઈઝ, શીતલબેન અહીંયા પણ રીલ્સ શૂટ કરવા માટે તૈયાર થઈ ગયા લાગે છે. ચાલો, મારા જીજુ જોડે રીલ્સ બનાવવા જાય છે.
અરે ને
દીવલા કાકા.
ઓછો નથી કોઈ
ગાઈસ, તો અમે અહીંયા આવી ગયા છે બગીચામાં. બહુ મસ્ત બગીચો છે. જો ગાઈસ, અમે બધા આવ્યા જ છે. ક્યાં જતા હતા? ફોર્મમાં જતા હતા? એ પર ખાશે.
આમાં બહુ ડુંગળી મોટી થાય.
તો દીવાન છોડતો તો.
ગાઈસ, વૈશુબેન કેટલા ઝાડવા લે છે તમે જો.
હાલો ડુંગળી.
જો વૈશાલીબેનને બહુ એટલે બહુ ઝાડવાનો શોખ છે.
આ શું બોલાવશે તું? આ દીવલો લઈ આવ્યો.
દીવલા કાકા, આ લેવું, આ લાવું. દીવલા કાકા, આ આ લેવું ને.
જો બધામાં મસ્ત મસ્ત ઝાડવા જ છે.
મમ્મી,
વૈશુબેન, હજી કેટલાક તમારે ઝાડવા લેવા છે?
આ તો કેવો મસ્ત છે.
વૈશાલીબેનને બહુ ગમ્યું છે આ ઝાડવું.
આમ બોલતા છે એટલે કરતા લાગે.
પછી એમાંથી જ કલમ કરે.
હા, દીવલા કાકા, એને કરતા આપણે પીપળો લેવા.
એ બાપા, વાંચો છો ગલું કુતરા છે કા? હું તો કહું કે હાવ જ આવ્યો.
નાખું.
ચાલો ડેવિલભાઈ, હાય હાય, Bye bye.
Bye bye.
હાલો હવે આવીએ છીએ ઘરે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શીતલબેનને કંઈક કામ છે કા શીતલબેન અગિયારસ કરવા માટે આવ્યા છે ને?
Bye.
શીતલબેન આવ્યા છે અગિયારસ કરવા માટે, એટલે અમે એને બગીચામાં ફરવા માટે લઈ આવ્યા છે, કારણ કે એ લોકોને ઝાડવા લેવાના હતા થોડાક.
હા,
તો અમે આવી ગયા છે ગાઈસ. જો અમારો કેવડાયું છે એના મમ્મીએ ડુંગળી
ડુંગળી બહુ પાંચ કિલોની છે.
મુક દે મારા દીકરો ઉપાડાય નહીં નાખવાનો. એટલે તો ડાય થઈ ગઈ.
હે તેડીને નાખ લે. જો ગાઈસ, આમ બહુ મસ્ત ગોટા છે.
વાંધી દે.
ગાઈસ, જો અહીંયા સૂર્યમુખી પણ બહુ મસ્ત મસ્ત છે.
ડુંગળી.
જેમાં ડેવિડભાઈને બહુ વ્લોગમાં આવવાનો શોખ છે. કઈ બબલુ ખા છે?
બબલું.
હે
જાબરા.
જાવડા, તું શું કરવા આવ્યો અહીંયા?
મમ્મા.
શું કરવા આવ્યો? હું લેવા આવ્યો?
મમ્મા ઘેરે.
મામાને ઘેર આવ્યો તો? શું કવા આવ્યો તો?
અહીંયા.
હે?
મમ્મા ઘેર જાવ.
મામાને ઘેર જાવું. તો ગાઈસ, આ છે નર્સરી. જો આ નર્સરીમાં અમે ગયા હતા અંદર. જો આ છે નર્સરી, તો આમાં જ અમે ગયા હતા. હોય વૈશાલી બે.
મમ્મા
જો ગાઈસ, આ છે નર્સરી. ગાઈસ, આ સાથે હું બ્લોગનું એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધા એમ કોમેન્ટ કરે છે કે તમે ડેઈલી બ્લોગ બનાવો, પણ અમને ટાઈમ નથી મળતો એટલે હું બ્લોગ શૂટ નથી કરી શકતી. તો કોશિશ કરીએ છીએ જેમ બને એમ ડેઈલી બ્લોગ બનાવવા માટે. તો કાંઈ નહીં ગાઈસ, અમારા બ્લોગ કેવા લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.